કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ મુદ્દે કરેલી ટિપ્પણીનો વિવાદ હજુ ચાલુ છે. આ વિવાદ બાદ Rajpoot સમાજના કેટલાક આગેવાનોએ પરશોત્તમ રૂપાલાનું પૂતળું બનાવીને બાળ્યું હતું. આ બાદ 3 ક્ષત્રિય આગેવાનોની ધરપકડ પણ થઈ. બીજી તરફ કેટલાક ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલાના નામની નનામી પણ નીકળી હતી. નનામી સાથે લોકોએ પોખ મૂકીને રડતા પણ દેખાયા હતા.
સોમનાથ જ છે, સોમનાથનો હાઈવે એટલે મારે આવી ગયું બધું.
રૂપાલાનો વિવાદ શાંત પાડવા ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો દ્વારા એક સ્થળે સભા મળી હતી. આ સભામાં રૂપાલાએ ફરી માફી માંગી હતી. આ સભા બાદ એવું જાહેર કર્યું હતું કે બધું પતી ગયું છે, પણ વાત અલગ નીકળી.
અમારી એક જ માંગ છે, રૂપાલાને હટાવો, રૂપાલાની ટિકિટ રદ કરો. અમારે કાલે રાત્રે જે રૂપાલાભાઈ માંથી અત્યારે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે, છતાં રૂપાલાભાઈની અટકાયત કેમ નહીં? રૂપાલાભાઈ માથે કેટલી બધી ફરિયાદો થઈ છે અને અમારે અમારો વિરોધ ક્યાં દર્શાવો? અમને ઘરે રોકવામાં આવે છે, ઘરે પોલીસ મૂકવામાં આવે છે, ભાઈઓની ખોટી રીતે અટકાયત કરવામાં આવે છે. તો પોલીસ દબાવ અમે નહીં ચલાવીએ. પોલીસ દબાવ અમારી ઉપર શું કામ? અમને રોડ ઉપર આવવા દ્યો. અમારો આક્રોશ છે, અમારો વિરોધ કરવા દ્યો. અમે ઘર બેઠા થોડો અમારો વિરોધ કરવાના છીએ. સરકાર શ્રી આગળ હું કહેવા માંગુ છું કે અમે અમારો વિરોધ ક્યાં કરીએ? અમારી ઉપર શું કામ આટલી બધી અન્યાય થાય છે? અમારે ન્યાય જોઈશે, ન્યાય. અમારે ગમે એ કરવું પડે. ક્ષત્રિયોએ તો માથા દઈ દીધા છે. અત્યારે ક્ષત્રિયો ભાઈઓ આપણે માથા ભેગા કરવાના છે. આપણે માથા દેવાનો ટાઈમ નથી, આપણે માથા ભેગા કરવાના છે. બધા એક થઈ અને આપણા બેનું દીકરીઓની આબરૂ માથે જે હાનિ પહોંચી છે એની આપણે રક્ષા કરવાની છે.
રૂપાલાની ટિપ્પણીનો વિવાદ હાલ વધી રહ્યો છે. ક્ષત્રિય સમાજના કેટલાક લોકો Rajkot સીટ પરના ભાજપ ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે.
હું તો રણ મેદાનમાં ઉતારવા માટે યુવાનને એક ફોજ બનાવીશ અને ફોજનો સેનાપતિ પીડી જાડેજા. એના માટે જે થાય કરવાનું, એના માટે લાખો રૂપિયાનો ખર્ચો થાય તો બાપના બોલથી માં આશાપુરાનો છોકરો બેઠો છું. અને પેલું માથું મારું હશે, એક છત્રી તરીકે પેલું માથું સેનાપતિ તો જ થવાય.
આટલી રાજપૂતાણી મારી સાથે છે. એક અવાજે ક્ષત્રિય સમાજે.
જય માતાજી, જય ભવાની. કે આ રૂપાલા જે આપણી બેન દીકરીઓ વિશે અને રાજા રજવાડાઓ વિશે બોલ્યો ને, તો એને એટલું કહેવાનું રૂપાલાને કે આ મૂડીના પાદરની અંદર જેથી અબદખાન પઠાણનું કુટુંબ ઋતુ કકડતું નીકળ્યું ને એને આશરો આપવા વાળો મૂડીનો પરમારી દરબાર લખધીરસિંહ હતો. અમે કોકની બેન દીકરીની ઇજ્જત નહીં જવા દીધી ને અમે બેટી વ્યવહાર રોટી વ્યવહાર કર્યો. અને બીજી વાત કે તું મને કોઈ જગ્યાએ એવો પાડ્યો એક એવો બતાય કે જ્યાં અમે અમારી બેન દીકરી કે અમારી ગાયો માટે લડીને મર્યા હોય. અમે કાયમ કોક માટે જ લડી અને મર્યા હી, પણ આ તો તમારા જેવો હોય ખોટા ચિતર્યા. અને તું લઈ લેવાની રજવાડાઓની વાત કરે, 562 રજવાડાઓ અમે આપ્યા, તે શું આપ્યું આ દેશ માટે? તું તારી સત્તા તો છોડીને બતાય. અમે તો આજના રાજા અને કાલની પ્રજા બનવાની તૈયારી અમારામાં અમે આપી દીધા. તું આપીને બતાય તારી સત્તા છોડીને. અને અમારા બારવટિયા કાર્ડની અંદર તો અમારા જોગીદાસ બાપુ એમ કહેતા કે નાની એટલી બેન અને મોટી એટલી માં, એમાં સહેજ આંખમાં ફેર પડે ને તો એ જોગીદાસ ખુમાણ એને ભડાકે દે. અમે એ દરબારો આ તારી સરકારની અંદર હજારો બેન દીકરીઓની રોજે રોજ ઇજ્જત લૂંટાશ. તું એકને તો જાહેરમાં ફાંસી અપાવરાવ તો હું માનું કે તું સાચો, પણ આ તો શું થયું, તારા જેવો કાયમ રાજપૂતોને દરબારોને હરવા ચિતર્યા. અને દરબારોને કહું છું કે હજુ સુધરો, કારણ કે આ કાળા હતા એ કપાઈ ગયા અને તારા જેવા ધોરાનો મળે નહીં ધડો. આ કુંભાર કે હું શું કરું બાપુ, ઘુમરે ચડી ગયો ઘડો. તમે જેને દરબારોને કાળા કહો ને અમે તો આ દેશ માટે કપાઈ ગયા. આ તારા જેવા ધોરાઓએ આ દેશરૂપી ઘડાને ઘુમરે ચડાયો છે, એટલે હજુ સુધરી જાઓ. જય માતાજી અને જય ભવાની.